તો કેયુરભાઈ, આ વેલો રહ્યો એ શેનો છે?
આ વેલાવાળા બટેટા અથવા જૈન બટેટા બે કહી તમે શકો.
હમ
આ જમીનની અંદર ન થાય, જમીનમાં વેલામાં થાય છે. આ એનું બટેટું છે, આ તમે જોઈ શકો છો.
બરાબર. હમ
ને આ ઉપર હજી વેલામાં લટકેલા, આવી રીતના બટેકા થાય છે.
હા રહ્યા. બરાબર. તો આ એક બટેટા રહ્યા એ આપણે જમીનમાં અંદર નથી થતા અને આ ઉપર થાય છે. તો ભાઈ, આની મીઠાશ આમ કેવી હોય ખાવામાં?
મીઠાશ સારી હોય પણ થોડુંક તમારે આને બાફવું વધારે પડે, પણ આ તમે ખાઈ શકો, સારું ટેસ્ટ પણ સારો હોય છે.
હમ તો આ કેવી કેવી જમીનમાં થઈ શકે?
આ કોઈ પણ જમીનમાં થાય. આ તમે એક બટેટું વાવો એટલે તમારે વર્ષો વર્ષ, આખું વર્ષ, આ લાઈફ ટાઈમ ટૂંકમાં ચાલુ ને ચાલુ જ રહે છે.
હમ
આ વેલો સુકાઈ જાય એટલે બટેટા અત્યારે પાક પૂરો થઈ ગયો તો બટેટા તમે આ ઉતારી લેવાના ને પછી આનું જે વેલું અહીં થડ છે તો ત્યાં પાછું એ સુકાઈ જશે, ત્યાંથી આની સિઝન આવશે એટલે પાછું ઓટોમેટિક એ કોરી જશે ને નવું પાછું.
બરાબર. હમ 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 બરાબર. આને વાવવાનો કયો ટાઈમ હોય?
આનો અત્યારે આ જો કોટા નીકળવા માંડ્યો છે, એટલે હવે થોડીક ગરમી એપ્રિલ મે મહિનામાં વાવી દેવાનું, એટલે આ ચોમાસું આવે વહેલા મોટા થઈ જાય ને પાછો નવો પાક ચાલુ થઈ જાય.
હમ બરાબર. તો આનું આ બટેટું જ વાવવાનું હોય કે કાંઈ બીજું?
આ બટેકું જ વાવવાનું હોય છે.
પછી આ કેટલોક ટાઈમમાં બહાર નીકળી જાય?
આ તરત જ નીકળે, પણ વેલોને સેટ થતા છ મહિનાનો, આ છ મહિના છ થી સાત મહિનાનો આખો પાક છે આ પૂરો થતા.
હમ બરાબર. તો આ કોઈને લેવું હોય તો આની કિંમત શું છે?
આના સો રૂપિયા.
તો આ બટેટું તમારે જો વાવવું હોય તો નીચે તમને કોન્ટેક નંબર અને ભાઈનું એડ્રેસ આપી દીધું છે, તો ત્યાંથી તમે કોન્ટેક કરી શકો છો.